હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે પૂરક પરીક્ષામાં પેપર કેટલા માર્ક્સનું હોય છે અને પૂરક પરીક્ષામાં કેટલા માર્ક્સનું લખવાનું હોય છે અને કેવું પેપર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને બારને લઈને તમામ માહિતી આપણે આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. તો જો તમે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી બધી જ અપડેટ તમને વહેલી તકે અને તરત જ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના અને બારના વિદ્યાર્થીઓ જે નાપાસ થયા છે એક અથવા તો એના કરતાં વધારે વિષયમાં, એવા વિદ્યાર્થીઓને આના વર્ષે પાસ થઈને આગળ વધે એની માટે ગુજરાત બોર્ડ તરફથી એક તક મળતી હોય છે, જેને આપણે પૂરક પરીક્ષા કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પૂરક પરીક્ષાને લઈને તમામ વિડીયો આપણી ચેનલમાં પહેલેથી મૂકી દીધેલા છે અને વારંવાર જે વિદ્યાર્થીઓની કોમેન્ટ આવતી હોય છે, આપણે એને કોમેન્ટની અંદર જવાબ સરખો ના આપી શકીએ અને સરખું સમજાવી ના શકીએ, એના માટે આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વારંવાર કોમેન્ટ આવી રહી હતી કે પૂરક પરીક્ષામાં કેટલા માર્ક્સે પાસ થઈએ, કેટલા માર્ક્સનું પેપર હોય છે અને કેટલા માર્ક્સનું પેપર લખવાનું હોય છે અને કેવું પેપર આવે છે. તો આ વિડીયો એના માટે આપણે સ્પેશિયલી બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, પૂરક પરીક્ષામાં તમારે એંસી માર્ક્સનું પેપર રહેશે. જે વિદ્યાર્થીઓએ રેગ્યુલર એક્ઝામ આપી છે, જે માર્ચ અને ફેબ્રુઆરી મહિનામાં, એટલે કે ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં હતી, એટલા માર્ક્સનું જ પેપર રહેશે દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને. ત્યાર પછી એંસીમાંથી તમારે છવ્વીસ માર્ક્સનું લખવાનું હોય છે. જો વિદ્યાર્થી મિત્રો છવ્વીસ માર્ક્સ લાવવાના હોય છે, લખવાનું નથી હોતું. ઘણીવાર વિદ્યાર્થીઓ કન્ફ્યુઝન રહે છે વિદ્યાર્થીઓને કે છવ્વીસ માર્ક્સનું લખવાનું હોય છે, પણ છવ્વીસ માર્ક્સનું સાચું લખવાનું હોય છે તો તમે પાસ થશો. એટલે તમારા પચાસ માર્ક્સનું સાચું લખશો તો અંદાજે છવ્વીસ માર્ક્સ આવશે, એટલે તમારે સોમાંથી તેત્રીસ ગણાશે. વિદ્યાર્થી મિત્રો, આ કેટલા માર્ક્સનું લખવાનું હોય છે કે કેટલા માર્ક્સનું સાચું લખીએ તો પાસ થઈએ, એ બધા પ્રશ્નો તો સાઈડના રહ્યા. તમારે ફૂલ તૈયારી કરવાની છે. તમને જો એક મોકો મળ્યો છે તો એનો લાભ લેવાનો છે અને તમારે પૂરેપૂરું પેપર લખીને આવવાનું છે અને સાચું લખવાનું છે, એટલે તમે પાસ થઈ જશો અને આગળના વર્ષમાં તમને એડમિશન મળી જશે. એટલે જો તમે દસમા ધોરણમાં છો તો તમને અગિયારમા ધોરણમાં અને જો તમે બારમા ધોરણમાં છો તો તમને કોલેજની અંદર એડમિશન મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, પેપર બહુ અઘરું હોતું નથી, નોર્મલ જ પેપર હોય છે. તમે ગયા વર્ષના પણ પેપર જોઈ શકો છો, એની અંદર પણ તમને નોર્મલ પ્રશ્ન પૂછ્યા હોય છે, જે આઈએમપી પ્રશ્ન હોય છે એમાંથી જ પૂછવામાં આવે છે. પરંતુ તમારે બધી જ તૈયારી કરી લેવાની છે અને અત્યારથી જ રીડ કરવાનું શરૂ કરી દેવાનું છે, જેનાથી તમે પાસ થઈ જાઓ. અને વિદ્યાર્થી મિત્રો, બીજા કોઈ પણ પ્રશ્ન હોય ને તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જો હું તમને કોમેન્ટમાં રિપ્લાય આપી શકતો હોઈશ તો કોમેન્ટમાં રિપ્લાય આપીશ, બાકી તમને વિડીયો બનાવીને પણ જણાવી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, તમને બધા પ્રશ્નોના જવાબ મળી ગયા છે કે એંસી માર્ક્સનું પેપર હોય છે, એમાંથી તમારે પૂરેપૂરું જ લખવાનું છે, જેનાથી તમે પાસ થઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, તમારે એંસીમાંથી છવ્વીસ માર્ક્સ લાવવાના હોય છે.
છવ્વીસ માર્ક્સ એંશીમાંથી આવશે એટલે તમારા કન્વર્ટ સોમાંથી થાય, એટલે સોમાંથી તમારી તેત્રીસ માર્ક્સ ગણાશે અને તમે પાસ થઈ જશો. પરંતુ તમારે તૈયારી એવી કરવાની છે કે તમે પેપર પૂરેપૂરું લખી શકો અને સાચું લખી શકો અને તમે આના વર્ષે પાસ થઈ જાઓ. તો બધા વિદ્યાર્થીઓને એડવાન્સમાં ઓલ the best. અને વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.